હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? આજે આપણે લાલ બટેકાની French ફ્રાઈસ બનાવીશું. તો તેના માટે મેં અહીંયા 1 કિલો લાલ બટેકા લીધા છે. હવે આપણે તેને સરસથી ધોઈ લેશું. એકદમ માટી નીકાળીને સરસથી આપણે ધોઈ લેવાના પહેલાં. હવે આપણે એની છાલ ઉતારી લેશું. આવી રીતના હું બધા બટેકાની છાલ ઉતારી લઈશ. હવે આપણે બધા બટેકાની છાલ ઉતારી લીધી છે. તો હવે આપણે નાના નાના પીસ કરીશું. લાલ બટેકાની ચિપ્સ એકદમ બહાર જેવી જ થાય છે, જેવી તમે રેસ્ટોરન્ટમાં ખાઓ એવી જ થાય છે. આવી રીતના બધા બટેકા કટિંગ કરી લેશું. હવે આપણી બધી ચિપ્સ રેડી થઈ ગઈ છે. તો હવે આપણે એને 5 મિનિટ માટે ઠંડા પાણીમાં રહેવા દેશું. હવે આપણે એને કોરી કરી લીધી છે. પાણી બધું નિતારીને એક કોટનના કપડામાં ડ્રાય કરી લેશું. આવી રીતના અલગ અલગ 5 મિનિટ માટે રહેવા દેશું. હવે આપણે એક બાઉલમાં લઈ લીધી છે. મેં અહીંયા તેલ ગરમ કરવા મૂકી દીધું છે. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે ફ્રાય કરી લેશું. ગેસની ફ્લેમ હાઈ રાખવાની, એટલે એકદમ ક્રિસ્પી થાય. તમે જોઈ શકો છો, મારી ચિપ્સ બધી એકદમ સરસ થઈ ગઈ છે. આવી રીતના હું બધી ચિપ્સને તળી લઈશ.
મેં અહીંયા ડીશમાં સર્વ કરી લીધી છે. જો તમને મારી ચિપ્સ પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને નવો વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Bye bye guys.